નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. ધોરણ આઠ ના વિષય સામાજિક વિજ્ઞાન એની યુનિટ ટેસ્ટ પ્રકરણ એક તમને ખબર છે, ભારતમાં યુરોપિયન અને અંગ્રેજી શાસનની સ્થાપના. આની દોસ્તો યુનિટ ટેસ્ટનો આ સરસ મજાનો વિડીયો પ્રકરણ એકનો, આ તમારે એકમ કસોટીમાં પણ ખાસ પ્રશ્નો પૂછાય એવા પ્રશ્નો આપણે આની અંદર લીધેલા છે, તો તમારે ચૂકવાનું નથી. વિષય સામાજિક વિજ્ઞાન યુનિટ ટેસ્ટ પ્રકરણ એક. જે પણ મિત્રો હજુ સુધી મોબાઈલમાં ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી, ગાઈડ એપ ડાઉનલોડ કરી લેજો, કારણ કે ધોરણ ત્રણ થી દસ નો ખજાનો અઢળક છે, ચુકાયો નથી, ખોટનો ધંધો નથી. મોબાઈલમાં ઇન્સ્ટોલ કરજો, જગ્યા ખોટી નહીં રોકે એની મારી ગેરંટી છે. તમે એકવાર ડાઉનલોડ કરશો, બીજા દસ મિત્રોને ડાઉનલોડ કરાવશો, એનો પણ મને વિશ્વાસ છે, કારણ કે આની અંદર એટલું બધું આપ્યું છે કે તમે થાકી જશો અને ખજાનો છે, રોજ રોજ તમે નવું નવું આનંદ જ્ઞાન મેળવશો, એનો મને વિશ્વાસ છે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. લેસનમાં તમે સાહેબ શું આપ્યું, તો લેસનમાં વિડીયોને લાઇક કરવાનું છે. જેટલા પણ મિત્રો જોવે છે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમે લાઇક કરશો એ મને દેખાશે કે મારા કેટલા મારા મારા વિદ્યાર્થી, મારા શેરખાનોએ, મારા બાળકોએ, વિદ્યાર્થીઓએ આ વિડીયો લાઇક કર્યો છે. તમને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો ગમે તો મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચલો ત્યારે ઝડપથી જઈએ આજના પ્રશ્ન નંબર એક તરફ. દોસ્તો, અહીં પ્રશ્ન નંબર એક આપેલો છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પાંચ માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ શકે છે, એમાં પાંચ વિકલ્પો હોય મિત્રો, અને એની અંદર તમારી મેં તમને એબીસીડી જવાબ આપે છે. કમેન્ટમાં તમારે મને પચીસ માંથી કેટલા માર્ક તમારે સાચા પડ્યા, કેટલા માર્ક્સ આવ્યા તમારે મને જણાવવાનું છે. ચલો ત્યારે જોઈએ, ભારત અને યુરોપ વચ્ચે વેપારના માધ્યમનું મુખ્ય મથક કયું હતું? તમારી પાસે પહેલો જવાબ છે કોન્સ્ટેન્ટિનોપલ, દમાસ્કસ, જેરુસલેમ અને તહેરાન. ચારમાંથી તમે વિડીયોને સ્ટોપ કરીને તમારો જે જવાબ હોય એ બી સી ડી તમે લખી શકો છો. એ સિવાય કમેન્ટમાં પણ લખી શકો છો અને નોટમાં પણ તમારો જવાબ તમે ચેક કરી શકો છો. ચલો ત્યારે પહેલાનો જવાબ આવશે એ કોન્સ્ટેન્ટિનોપલ. ભારત તરફ આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? આપણને ખબર છે, કોલમ્બસ, બાર્થોલોમિયસ ડાયઝે, વાસ્કો દ ગામાએ કે કેપ્ટન કુકે? તો ભારત આવવાનો જળમાર્ગ શોધ્યો વાસ્કો દ ગામાએ, વિકલ્પ નંબર સી. નીચેના પૈકી કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે ગણાતી હતી? દોસ્તો ચાર ઓપ્શન છે આપણી પાસે, અંગ્રેજી, ડેનિશ, ડચ કે પોર્ટુગીઝ. ચારમાંથી કઈ પ્રજા આપણે સાગરના સ્વામી તરીકે ગણાતી હતી? તો ત્રીજાનો જવાબ આવશે પોર્ટુગીઝ, વિકલ્પ નંબર ડી. પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું? તો આપણને ખબર છે પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો બાવન, સત્તરસો સત્તાવન, સત્તરસો એકસઠ કે સત્તરસો બોતેરમાં? તો વિકલ્પ નંબર બે સત્તરસો સત્તાવનમાં. જે પણ મિત્રોએ કમેન્ટમાં વિકલ્પ નંબર બે લખ્યો છે તેમને અભિનંદન, તેમનો જવાબ સાચો છે. પેશવાના પેશવાનું મુખ્ય મથક કયા શહેરમાં હતું? તમે જો પાઠ સમજ્યા હોય, પાઠ જાણ્યો હોય તો તમને ખબર હોય કે પેશવાનું મથક કોલ્હાપુરમાં, નાગપુરમાં, પુણેમાં કે સતારમાં? તો સાચો જવાબ છે સી પુણેમાં. જવાબ આવશે સી પુણેની અંદર હતું. ચલો ત્યારે પ્રશ્ન નંબર બે જોઈએ. પાંચ માર્કની ખાલી જગ્યા પૂછાઈ શકે છે. વિધાનો વડે ખાલી જગ્યા પૂછવો પૂરવાની છે. યુરોપની પ્રજાને ભારતના ખાલી જગ્યાની તાતી જરૂરિયાત રહેતી. તો યુરોપની પ્રજા ત્યાં ઠંડો પ્રદેશ હતો અને ભારત આપણો ગરમ પ્રદેશ. તો ભારતની અંદર શું હતું? તો કે મરી મસાલા ભરપૂર હતા અને આ મરી મસાલાની તાતી જરૂરિયાત રહેતી હતી. ઈસવીસન સોળસો તેરમાં અંગ્રેજોએ ખાલી જગ્યામાં પ્રથમ કોઠી સ્થાપી. જ્યારે સોળસો તેરમાં અંગ્રેજો ભારતમાં આવ્યા હતા ત્યારે એમણે સુરતની અંદર પોતાની પ્રથમ કોઠી સ્થાપી હતી. ચલો ત્યારે આગળ જઈએ. બક્સરના યુદ્ધ વખતે બંગાળનો નવાબ કોણ હતો? તો બંગાળનો નવાબ હતો મીર કાસિમ. બક્સરના યુદ્ધ વખતે બંગાળનો નવાબ હતો મીર કાસિમ. તૃતીય વિશ્વ સંગ્રામ મૈસૂર વિગ્રહમાં દોસ્તો ટીપુ સુલતાનજીની હાર થઈ હતી. બરાબર, ટીપુ સુલતાન, અહીં જગ્યાનો અભાવ છે તો હું અહીં લખું છું ટીપુ સુલતાન, એમની હાર થઈ હતી. ગવર્નર જનરલ ભારતમાં સનદી સિવિલ સર્વિસ, જે આપણી ગવર્મેન્ટ જોબ માટે સિવિલ સર્વિસીસ છે, એમાં સનદી સેવાઓની કોણ કોને કરી હતી? તો કોર્નવોલિસે. કોને કરી હતી દોસ્તો? કોર્નવોલિસે. વિધાનો ખરા છે કે ખોટા આપણે જણાવવાનું છે. વાસ્કો દ ગામાએ ભારત આવવાનો જળમાર્ગ શોધ્યો, સાચું છે દોસ્તો. અમેરિકાનો કોણે શોધ્યો? તમારે કમેન્ટમાં અમને જણાવવાનું છે કે ભાઈ અમેરિકા જવાનો જળમાર્ગ કોણે શોધ્યો. પણ મિત્રોને આવડે કમેન્ટમાં ખાસ જવાબ જણાવજો. ચલો, બંગાળના નવાબના વિશ્વાસુ માણેકચંદ લાંચ લઈને કલકત્તા અંગ્રેજોને આપી દીધું, તો એ પણ સાચું છે. અંગ્રેજોને મૈસૂરના રાજ્ય સાથે ત્રણ વિગ્રહ થયા, ખોટું છે. ગવર્નર જનરલ કોર્નવોલિસે ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરી, ખોટું છે. ઈસવીસન અઢારસો તેત્રીસમાં અંગ્રેજોએ આધુનિક આધુનિક કાયદાની શરૂઆત કરી, સાચું છે દોસ્તો. ચલો ત્યારે પ્રશ્ન નંબર ચાર તરફ જોઈએ. ચાર માર્કનો છે, બંધ બેસતા જોડકા જોડો. અહીંયા દોસ્તો સાલાવારી આપેલી છે ને અહીંયા બનેલા બનાવો છે. તો સોળસો ને એકાવનમાં શું થયેલું? તો સોળસો ને એકાવનમાં થયેલું અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી સ્થાપી હતી. તો અહીંયા જવાબ આવે બંગાળમાં, અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી, તો પહેલાનો જવાબ આવશે ત્રણ દોસ્તો. સત્તરસો સત્તાવનમાં શું થયેલું? તો એમાં થયેલું પ્લાસીનું યુદ્ધ, સત્તરસો ચોસઠમાં બક્સરનું યુદ્ધ અને સત્તરસો બ્યાસીમાં હૈદર અલીનું અવસાન. પ્રશ્ન નંબર પાંચ છે. છ પ્રશ્નો પૂછીશું આપણે, એક બે વાક્યમાં જવાબ આપવાના છે. તો નવ જાગૃતિ એટલે શું તમને મોઢે કરાવી દઈશું. પ્રશ્ન ખાસ મોસ્ટ આઈએમપી છે કે નવ જાગૃતિ શું? તો દોસ્તો ઈસુની પંદરમી સદી યાદ રાખજો, ઈસુની પંદરમી સદીમાં યુરોપમાં થયેલા નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક, કયા સામાજિક અને ધાર્મિક પરિવર્તનો જે થયા એને નવજાગૃતિ કહેવામાં આવે છે. ઈસુની પંદરમી સદીમાં યુરોપમાં થયેલા નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનોને નવજાગૃતિ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર બે, ડચ લોકો ક્યાંના વતની હતા? ડચ એટલે કે વલંદા લોકો હોલેન્ડ એટલે કે નેધરલેન્ડના વતની હતા. ઈઝી પ્રશ્નો છે. ઈસવીસન અઢારસો તેત્રીસમાં કાયદા વિષયક શું સુધારો કરવામાં આવ્યો? તો ઈસવીસન અઢારસો તેત્રીસમાં કાયદાઓને લેખિત સ્વરૂપમાં દોસ્તો, પહેલા મૌખિક સ્વરૂપ હતા, એને લેખિત સ્વરૂપમાં અમલમાં મૂકીને આધુનિક કાયદાની શરૂઆત કરવામાં આવી હતી. તો લેખિત સ્વરૂપમાં મૂકવાનું, બરાબર. ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કોણે કરી? તો જનરલ વોરન હેસ્ટિંગ્સે. ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત જનરલ વોરન હેસ્ટિંગ્સે કરી હતી. અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચે થયેલા પ્રથમ યુદ્ધને અંતે કઈ સંધિ થઈ? તો અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચે થયેલા પ્રથમ યુદ્ધને અંતે સાલબાઈની સંધિ થઈ. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના દોસ્તો કઈ સાલમાં? યાદ રાખજો, સોળસો ની સાલમાં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હતી. અહીંયા તમારા પચીસ માર્ક્સના આપણે પ્રશ્નો પૂછ્યા છે, તો પચીસ માંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ પણ તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.